સુરત શહેરમાં ટેન્કર ચાલકો બેફામ દોડતા હોવાની ફરિયાદ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જવા પામ્યો છે. વરિયાવથી ઉત્તરાયણ જતા રોડ પર કોરીવાડ ગામ ખાતે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. બાઇક પર જઈ રહેલા દંપતી અને તેની પાંચ વર્ષની બાળકીને પાછળથી ટેન્કર ચાલકે અડફેટે લીધું હતું. બાદમાં વીસ ફૂટ સુધી તે લોકોને ઘસડ્યા હતા, જેને લઈને દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો બાળકનો ચમત્કારિક રીતે બચાવ થતાં તેને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી. આ ઘટનાને પગલે ગ્રામ્યજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવવા રસ્તાઓ બ્લોક કરી વિરોધ પણ દર્શાવ્યો છે. સુરતના વરિયાવથી ઉત્તરાયણ તરફ જઈ રહેલા રોડ પર કોરીવાડ ગામની સીમમાં ગંભીર અકસ્માત થયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગોથાણ ગામનો પરિવાર મોટરસાયકલ પર પસાર થઈ રહ્યો હતો. દરમિયાન પાછળથી ડમ્પર ચાલકે અડફેટે લીધું હતું. પતિ, પત્ની અને પાંચ વર્ષની બાળકી મોટરસાયકલ પર જઈ રહ્યું હતું, જેને ડમ્પર ચાલકે અડફેટે લેતા પતિ પત્નીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે પાંચ વર્ષની બાળકીનો આ ઘટનામાં ચમત્કારિક રીતે બચાવ થતાં તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ છે. ઘટનાની જાણ પોલીસને થતાં જહાંગીરપુરા પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. તો ગ્રામ્યજનોના જણાવ્યા મુજબ આ ગમખ્વાર અકસ્માતમાં ટેન્કર ચાલક દ્વારા બાઇક સવાર દંપતીને અડફેટે લઈ દંપતીને ટેન્કર નીચે સાતથી સિત્તેર ફૂટ સુધી ઘસડ્યા હતા. જોકે ટેન્કર ચાલક ઘટનાને અંજામ આપી નાસી છૂટ્યો હતો, પરંતુ ગ્રામજનોએ તેને પકડી પોલીસને બોલાવી હતી. આ ઘટનામાં પતિ પત્નીનું રસ્તામાં કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું છે, જેને કારણે ગ્રામ્યજનોમાં ભારે રોષ ફેલાયો હતો. કોરીવાડ ગામના રસ્તા પરથી ભારે વાહનોની અવરજવર પર ગ્રામ્યજનોએ અનેક વખત વાંધો ઉઠાવ્યો છે અને વિરોધ પણ કર્યો છે. આ અંગે અનેકો રજૂઆત પણ કરાઈ છે, છતાં પણ આ રસ્તાઓ પરથી ભારે વાહનોની અવરજવર કરવામાં આવી રહી છે, જેને લઈને આ પ્રકારના ગંભીર અકસ્માતો વારંવાર સર્જાય છે. વરિયા રોડ પર બનેલી આ અકસ્માતની ઘટનામાં જહાંગીરપુરા પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. આ ઘટનામાં પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરીને ટેન્કરને કબજે કર્યું છે, જ્યારે ઘટના સ્થળ પરથી મોતને ભેટનાર પતિ પત્નીને પીએમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.